તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઓનલી ખેડૂત માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેડૂત માટે મોટા સમાચાર, કારણ કે મિત્રો, કેન્દ્ર સરકારે અતિવૃષ્ટિ સહાય જાહેર કરી છે. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને રૂપિયા 600 કરોડની સહાયની મંજૂરી આપી છે. જેમાં મિત્રો, કેન્દ્ર સરકારની ટીમે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ફરી અને અતિવૃષ્ટિની નુકસાની અંગે સર્વે કર્યો હતો અને ત્યારબાદ મિત્રો, જે આપણી કેન્દ્ર સરકાર છે તેના દ્વારા મિત્રો, નેશનલ ડિઝાસ્ટર રિલીફ ફંડમાંથી એડવાન્સ તરીકે સહાય આપવા મંજૂરી આપવામાં આવી છે. એટલે કે મિત્રો, અતિવૃષ્ટિ જે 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 એરિયામાં અતિવૃષ્ટિ જોવા મળી છે તે એરિયાને મિત્રો, હવે સહાય મળવાની ટૂંક સમયમાં શરૂ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેલૈયાઓની મજા બગડશે, કારણ કે મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી 7 દિવસ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તે દરમિયાન મિત્રો, હાલમાં જ્યારે ગુજરાતમાં પવિત્ર નવલા નોરતાઓનો જ્યારે તહેવાર ચાલી રહ્યો છે ત્યારે મિત્રો, જ્યારે ખેલૈયાઓમાં ઉત્સાહ છે, ઉમંગ ભરેલો છે, ત્યારે મિત્રો, 7 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાંથી મિત્રો, ગીર સોમનાથ, અમરેલીમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તે ઉપરાંત મિત્રો, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડમાં પણ સામાન્ય વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જો મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આપણે વરસાદ પડશે તો ખેલૈયાઓની મજા બગડશે, જે ચોક્કસ હાલમાં નક્કી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, લારી ગલ્લાઓ માટે નવરાત્રિને લઈને મોટો નિર્ણય. જ્યાં મિત્રો, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નવરાત્રિમાં મોડે સુધી ધંધા કરવા દેવા મહાનગરપાલિકા અને પોલીસને સૂચન આપ્યું છે. તો મિત્રો, 9 દિવસમાં એવો ધંધો કરવા દેવો કે મિત્રો, તેમની દિવાળી સુધરી જાય. જો કે મિત્રો, મંત્રીએ એમ પણ કહ્યું છે કે જ્યારે નવરાત્રિમાં ગરબા રમવા જાઓ ત્યારે ગ્રાઉન્ડની સ્વચ્છતા રાખજો, કારણ કે મહાનગરપાલિકા અને પોલીસને પણ તમારો ખાસ જરૂર છે. મિત્રો, પોલીસને અને તેમને ખાસ સૂચન આપવામાં આવ્યું છે કે મારા વહાલા વેપારીઓ રાત દિવસ મહેનત કરે છે, તેમને એવો ધંધો કરવા દો કે તેમની દિવાળી નવરાત્રિમાં જ થઈ જાય. જો કે મિત્રો, છૂટથી ધંધો કરે તેનો વાંધો નથી, પરંતુ જો કચરો આમ તેમ ફેંકી રાખશે તો તેની લારી દુકાન નવે 9 દિવસ બંધ કરાવી દેવા પણ તેમને કહ્યું હતું. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે મિત્રો, લીલી પરિક્રમાને લઈને મોટો નિર્ણય, એટલે કે મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો, ગિરનારની તળેટી ખાતે ઉત્તરા મંડળ ભવનાથ દ્વારા એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં મિત્રો, પરિક્રમા કારતક સુદ અગિયારસને મંગળવાર તારીખ 12 નવેમ્બર 2024 રોજ સાધુ સંતો, પદાધિકારીઓ અને ઉત્તરા મંડળ ભવનાથ અધિકારીઓ અને ભાવિ ભક્તો વચ્ચે હાજરી સાથે શુભારંભ કરવામાં આવશે. મિત્રો, લીલી પરિક્રમાની પૂર્ણાહુતિ કારતક સુદ પૂનમને શુક્રવારની તારીખ 15 નવેમ્બર 2024ના રોજ પૂર્ણ થશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે.